Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, ઉત્તરાયણ સ્પેશિયલ શીંગદાણાની ચીકી આજે આપણે બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ શીંગદાણા અને અઢીસો ગ્રામ ગોળ લઈ લીધેલો છે. ગોળને આવી રીતે છીણીને લીધેલો છે અને શીંગદાણા બજારમાં જે તૈયાર મળે એ જ લીધેલા છે. ઘરે આપણે માંડવી હોય તો એને ફોલીને પણ એના દાણા પણ લઈ શકીએ છીએ, પણ મેં અહીંયા તૈયાર જ લીધેલો છે અને ગોળ પણ આવો ઝીણો ઝીણો કતરણ કરી લીધેલો છે. અને જે લાલ ગોળ આવે એનો ઉપયોગ હું કરું છું. લાલ કે સફેદ તમે ગમે તે ગોળ યુઝ કરી શકો છો. હવે એક વાસણને ગરમ કરી અને એની અંદર આપણે શીંગદાણા નાખી અને થોડાક થોડાક શેકી લેવાના છે. આને એકદમ વધારે પડતા શેકવાની જરૂર નથી. ઉપરથી આના છોતરા આસાનીથી નીકળી જાય ત્યાં સુધી એને શેકવાના છે. તો એકદમ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને આપણે ધીમે ધીમે ચલાવતા જઈશું અને શીંગદાણાને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણા શીંગદાણા શેકાતા જાય છે. આને શેકાતા પાંચથી છ મિનિટ જેવું લાગે છે અને ત્યારબાદ આપણે એને ચેક કરતું જવાનું છે. સરસ શેકાઈ જાય એટલે આપણે લઈ લેવાના છે અને આને સતત હલાવતું જવાનું છે, નહીં તો શીંગદાણા નીચેથી એક બાજુથી દાઝી જશે અને નીચે ચોંટવા પણ માંડશે. તો તમે જોઈ શકો છો, એની છાલનો કલર એક થોડોક થોડોક કાળો થતો જાય છે. એનો મતલબ આપણા શીંગદાણા ઓલમોસ્ટ શેકાઈ ગયા છે. હાથથી આવી રીતે આપણે ચેક કરી લઈશું, આસાનીથી ઉપરથી છોતરું ઉખડી જાય છે. તો આપણા શીંગદાણા શેકાઈને તૈયાર થઈ ગયેલા છે. હવે આને એક ડીશમાં કાઢી અને આપણે ઠંડા થવા દઈશું. એકદમ સરસ ઠંડા થઈ જાય એટલે આપણે હાથની મદદથી ઉપરથી આવી રીતે બધા છોતરાને ઉખાડી લેવાના છે અને બધા છોતરા એના અલગ કરી દેવાના છે. આવી રીતે મસળશું એટલે છોતરા અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણી સિંગ આપણે છોતરા કાઢીને એકદમ સરસ વ્હાઈટ કલરની કરી લીધેલી છે. હવે એક વાટકીની મદદથી આવી રીતે ધીમે ધીમે પ્રેસ કરતા જઈ અને જે સિંગ દાણા છે એના આશરે ત્રણ ચાર ટુકડા જેવા કરી લેવાના છે અને એક સિંગને બે ટુકડા પણ થઈ જશે અને થોડાક સામાન્ય અધકચરા પણ થઈ જશે. આને એકદમ પાવડર નથી કરી દેવાનો કે એકદમ અતિશય નથી પીસી લેવાના. તો આવા એક સિંગના ત્રણ ચાર ટુકડા થાય એવી રીતે આપણે અધકચરો ભૂકો કરી લેવાનો છે. હવે ચીકી બનાવવા માટે એક પેનમાં હું ગોળ લઈ લઉં છું. અઢીસો ગ્રામ છીણેલો ગોળ આપણે એમાં એડ કરી દઈએ છીએ અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ ગોળને આપણે ઓગાળવાનો છે અને આની આપણે પાયો કરી લેવાનો છે. તો ધીમે ધીમે આપણો ગોળ આવી રીતે પીગળતો જાય છે.
એને સતત હલાવ્યા કરવાનું છે એટલે એકદમ દાજી ના જાય. અને આ સમયે આની અંદર હું થોડુંક પાણી એડ કરું છું. આ પાણી એડ કરવાથી આપણે ચીકી જ્યારે વણશું ત્યારે એકદમ તરત જ જામી જાય અને કડક ના થઈ જાય, એના માટે આપણે થોડુંક પાણી નાખીએ છીએ એટલે એ થોડુંક ધીમે ધીમે જામતી જશે, એમાં થોડીક વાર લાગશે જામવામાં, એટલા માટે આ સમયે આપણે આની અંદર પાણી એડ કરીએ છીએ. જો પાણી તમારે ના એડ કરવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ હું થોડુંક એડ કરું છું જેથી કરીને આપણને વણવાનો થોડોક ટાઈમ મળે એટલા માટે. તો પાણી નાખ્યા પછી આપણો ગોળ થોડોક પતલો થઈ જશે, પણ સતત આપણે એને ચલાવ્યા જઈ જતા ચલાવતા જઈશું તો એ સરસ ટેક્સચર એનું આવી જશે. તો તમે જોઈ શકો છો આપણા ગોળમાં સરસ બબલ્સ આવવા માંડેલા છે અને ધીમે ધીમે આપણો ગોળ પણ ફૂલાતો જાય છે. અંદર પાણી નાખ્યું છે એટલે એની પાયો થવામાં થોડીક વાર લાગશે, પણ સતત ચલાવતા જવાનું છે એટલે આપણો ગોળ આવી રીતે હળવો પણ થતો જશે. તો તમે જોઈ શકો છો ગોળનો ધીમે ધીમે કલર પણ ચેન્જ થતો જાય છે. હવે આપણે આ સમયે એક વાટકામાં પાણી લઈ અને એની અંદર બે ત્રણ ટીપા નાખીને જોઈ લેવાના છે. ઠંડુ થાય પછી જોવાનું છે, જો એના તાર થાય અને ખેંચાતો હોય તો એની મતલબ આપણો પાયો હજી નથી થયો. તો હજી આપણો પાયો ઘણો બધો કાચો છે, હજી આને થતાં પાંચ સાત મિનિટ જેવું થશે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે આપણો ગોળ એકદમ ફ્લફી થતો જાય છે અને જાડો પણ થઈ ગયો છે. હવે આ સમયે સરસ ફ્લેવર માટે આપણે એમાં ઇલાયચીનો પાવડર એડ કરીએ છીએ. જો તમને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ તમે થોડોક નાખજો, ચીકીનો ટેસ્ટ બહુ જ સારો આવે છે, ઇલાયચી ફ્લેવર આવે છે એટલા માટે. હવે આનો કલર પાછો ચેન્જ થયો છે, એકદમ વ્હાઈટ કલર ઉપર અને એકદમ આપણો ગોળ હળવો થઈ ગયો છે. પાછું આપણે પાણીની અંદર થોડુંક ટીપ ટીમ્પું નાખી અને જોઈ લેવાનું છે કે આપણી ચાસણી બનીને તૈયાર થઈ છે કે નહીં. તો તમે પણ આ ઉત્તરાયણમાં આવી રીતે ટ્રાય કરજો અને તમારી ચીકી કેવી બને છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વીડિયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. અને તમારા ફેમિલી મિત્રો, ફ્રેન્ડ મિત્રોને પણ જરૂરથી શેર કરજો અને મારી ચેનલને લાઈક કરજો. તો તમે જોઈ શકો છો આપણો ગોળનો કલર સફેદમાંથી હવે ધીમે ધીમે લાલ થતો જાય છે. બે વખત આપણા ગોળનો કલર ચેન્જ થશે, પહેલાં વ્હાઈટ થશે અને પછી પાછો આવી રીતે લાલ થશે અને એકદમ આવું ફ્લફી ટેક્સચર આવશે અને એમાંથી બબલ્સ પણ થવા માંડશે. અને આપણે તાવેતાથી હલાવતા હોય ત્યારે એકદમ હળવો લાગે, ત્યારે આપણો પાયો એકદમ સરસ થઈ ગયો હોય.
તો તમે જોઈ શકો છો. હવે હાથથી આને હું ટુકડા કરીને જોઈ લઉં છું તો આપણા બે ટુકડા થઈ જાય છે. એનો મતલબ આપણી પાયો થઈને રેડી થઈ ગયેલો હશે. આને ખાવાની બહુ જ મજા આવે છે, એકદમ કડક હોય, બહુ મજા આવે છે અને બાળકોને લંચ બોક્સમાં પણ ભરી આપીએ છીએ. અને આપણે એર ટાઈટ કન્ટેનરમાં ભરીને આપણે દસથી પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. હવે આને આપણે ચીક્કી જામી જાય ત્યારબાદ આપણે એને ખાઈએ છીએ ત્યારે એકદમ કડક ના લાગે અને પોચી લાગે એના માટે આપણે અહીંયા થોડા ખાવાના સોડા ચપટી એડ કરેલા છે. જો ના કરવો હોય તો સ્કીપ કરી શકીએ છીએ, પણ થોડાક એડ કરજો, બહુ જ સરસ પોચી ચીકી બનશે. અને ચીકીમાં શાઇનિંગ સરસ આવે એના માટે મેં અહીંયા એક ચમચી ઘી એડ કરેલું છે. આ બધું જ બરાબર મિક્સ કરી અને એની અંદર આપણે શીંગદાણા એડ કરી લેવાના છે અને આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આ પ્રોસેસ કરવામાં આપણે થોડીક સ્પીડ રાખવાની છે, કેમ કે પાયો આપણો સરસ થઈ ગયેલો છે તો એ થોડુંક થોડુંક જામવા માંડશે. તો તમે જોઈ શકો છો જેમ લોટ બાંધ્યો હોય એવું આપણું આ ટેક્સચર થઈ ગયું છે. સિંગ અને ગોળ બરાબર મિક્સ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમને બંધ કરી લેવાની છે અને આવી રીતે મેં કોથળીની ઉપર ઘી ગ્રીસ કરી અને કોથળી તૈયાર રાખી છે. એની અંદર આપણે આ બધું જ મિક્સચર લઈ લેવાનું છે અને તાવેતાની મદદથી આપણે આને થોડુંક થોડુંક સ્પ્રેડ કરતું જવાનું છે, એટલે આપણું લેયર પણ પાતળું થતું જશે અને કોથળીની અંદર એ સરસ ફેલાઈ જશે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે થોડુંક થોડુંક જામવા પણ માંડ્યું છે. જો તાવેતાને આવી રીતે ચોંટી જતું હોય તો આપણે એક વાટકીની તળિયે થોડુંક સામાન્ય ઘી લગાડી અને એનાથી પ્રેસ કરી અને આપણે ચીકીનો શેપ આપવાનો છે, જેથી કરીને આપણે હાથમાં ગરમ પણ ના લાગે. અથવા તો આપણે હાથમાં થોડુંક પાણી લગાવી અને હાથની મદદથી પણ આપણે એનો સરસ શેપ આપી શકીએ છીએ, પણ હું અહીંયા વાટકાની મદદથી કરી રહેલી છું. તો આવી રીતે હાથથી આપણે ચોરસ કે લંબચોરસ એનો શેપ આપવાનો છે. ગોળ શેપ આપીએ તો પણ ચાલે, પણ ચોરસ શેપ આપ્યો હોય તો એના ટુકડા પાડવામાં આપણને સરસ ઇઝી રહેશે એટલા માટે. હવે બીજી કોથળીની સાઈડમાં પણ મેં ઘી લગાવેલું છે અને એને આની ઉપર હું મૂકી દઉં છું. થોડુંક હાથથી પ્રેસ કરી અને એક વેલણની મદદથી આપણે આને પતલી એવી વણી લેવાની છે. અને સિંગના દાણા આપણા મોટા હોવાથી એકદમ પતલી નહીં થાય, આ ચીકી થોડીક જાડી જ રહેશે અને એકદમ પતલી નથી કરવાની, પણ જ્યાં સુધી આપણે થાય એટલી પતલી કરવાની છે. વણવામાં આસાની રહે ત્યાં સુધી આપણે એને પતલી કરતું જવાનું છે અને હાથની મદદથી આવી રીતે થોડુંક થોડુંક પ્રેસ પણ કરતું જવાનું છે, એટલે એનો શેપ સરસ આવતો જશે. તો તમે જોઈ શકો છો વેલણની મદદથી આપણી ચીકી થોડીક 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 આવી રીતે સ્પ્રેડ પણ થતી જાય છે.
અને એનો આકાર પણ સરસ લંબચોરસ જેવો આવી ગયેલો છે. પંદરથી વીસ મિનિટની અંદર આપણી આ ચીકી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ સેમ આવી જ રીતે ટ્રાય કરજો બનાવવાની. પહેલી વખત બનાવતા હશો તો પણ તમારી ચીકી બહુ જ સરસ બનશે. હવે આ એક ઉપર જે કોથળી મૂકેલી છે એને ધીમે ધીમે આપણે કાઢી લેવાની છે. અને ત્યારબાદ આપણે એક મેં આવું પીઝા કટર લઈ લીધેલું છે. પીઝા કટર ના હોય એને આપણે એની જગ્યાએ ધારદાર એકદમ ચપ્પુ હોય એની મદદથી પણ આપણે આવી રીતે એના ચોરસ પીસ કરી લેવાના છે. અને આ ગરમ ગરમ હોય ત્યારે જ એના પીસ કરી લેવાના છે. ઠંડી થઈ જશે પછી આપણને પીસ કરવામાં થોડી મુશ્કેલી પડશે, એટલા માટે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એના આવા ટુકડા કરી લેવાના છે. આડા અને ઊભા એવા હું ચોરસ ટુકડા કરી લઉં છું. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આપણી ચીકી સરસ કટિંગ થઈ રહેલી છે. અને આને ટુકડા કર્યા પછી અડધી કલાક એમના એમ જ પડી રાખવાની છે, એટલે આપણી ચીકી એકદમ કડક પણ થઈ જશે અને એની જાતે જ બધી ચીકી ઉખડી પણ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ચીકી બનીને તૈયાર થયેલી છે. હવે અડધી કલાક પછી હું આને જોઈ લઉં છું. તો તમે જોઈ શકો છો, આરામથી આપણી ચીકી તળિયેથી એકદમ છૂટી પડી ગઈ છે. અને બે ચીકીને તમે આવી રીતે ભેગી કરી અને ખખડાવશો તો રીતસર એની અંદરથી એકદમ કડક અવાજ પણ આવે છે. તો કેવી સરસ બની છે ચીકી. તો ચાલો સર્વિંગ બાઉલ પ્લેટમાં લઈને આપણે આને સર્વ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, કલર, એની શાઇનિંગ બહુ જ સરસ આવી રહી છે અને ખાવામાં પણ એકદમ સરસ કડક એવી લાગી રહી છે. કડક અને પોચી બનેલી છે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો અને એન્જોય કરજો. અને તમારી ચીકી કેવી બને છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. Thank you.